મિત્રો, મળતી માહિતી મુજબ મોરબી તાલુકાના વાઘપર અને સોખડા ગામની સીમમાં મહેન્દ્રભાઈ જીવાભાઈની વાડીએ રહેતા અને મજૂરી કામ કરતા સવાભાઈ પરમારની નવ વર્ષની દીકરી સેજલબેન અન્ય બાળકો સાથે વાડીએ રમી રહી હતી અને ઘરે કોઈ ન હતું ત્યારે બાળકીએ ભૂલથી જીરામાં છોટવાની ઝેરી દવાવાળા ગ્લાસમાં પાણી પી લેતા તેને અચાનક ઉલટીઓ થવા લાગી હતી, જેથી પરિવારને જાણ થતાં તેને તાત્કાલિક સારવાર માટે મોરબી શહેરમાં આવેલી સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. જેથી કરીને આ બનાવની હોસ્પિટલ મારફત મોરબી તાલુકા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે બનાવની નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, મોરબીમાં વાડીએ રહેતા અને મજૂરી કામ કરતા પરિવારની નવ વર્ષની દીકરીએ જીરામાં છાંટવાની દવાવાળા ગ્લાસમાં પાણી પી લેતા તેને સારવાર માટે મોરબીની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. ત્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. નવ વર્ષની માસૂમના મોતથી પરિવારમાં આક્રમનો માહોલ છવાયો છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.